નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ચકલી ઘર, પક્ષીનો માળો, ચકલીનો માળો. સૌપ્રથમ નજરમાં જોતા તમને લાગશે કે આ વસ્તુ શું છે, પણ એક દેશી જુગાડ કોઠાસૂઝથી બનાવેલું ચકલીનું ઘર છે. ખૂબ જ સુંદર રીતે વૃક્ષોમાં આવી રીતે લગાવવામાં આવે છે. એની બનાવટની કઈ રીતે આ સ્વયંભાવી સ્વયંસેવક લોકો બનાવે છે એને આપને વિગતવાર માહિતી આપું. ખૂબ જ મોટા જથ્થામાં આ લોકો બનાવી રહ્યા છે. સુરતના સેવાભાવી લોકો, કાપડ તથા હીરા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ સેવાકીય કાર્યમાં જોડાયેલા છે. સાવ નિસ્વાર્થ સેવા તેઓ કરી રહ્યા છે. આપને આખી પ્રોસેસની વિગત આપું. કાપડ ઉદ્યોગમાં વપરાતી ઇંક શાહીના આ ટાઈપના તેઓ ખાલી ડબ્બા લાવે છે. એ ખાલી ડબ્બાને આ રીતે સાફ કરી આ સૌ એવા કર્મઠ સ્વયંસેવકો છે જેઓ નિસ્વાર્થ ભાવે આ ચકલી ઘરનું નિર્માણ કરી રહ્યા છે.
આમ ખુરશી ઉપર ટીપા પાડે તો.
આવી રીતે ડબ્બાના ઢાંકણ ખોલી આ લોકો પાણીમાં ચોખ્ખા કરે છે. કેટલા અત્યાર સુધીમાં કેટલા નંગ બનાવ્યા છે?
અમે બાવીસ થી ચોવીસ હજાર પીસ આપી ચૂક્યા છીએ અને આઠ થી નવ હજાર અમારી પાસે પીસ પડેલા છે.
હમ જે કોઈને જોઈએ એને સાવ ફ્રીમાં અહીંથી વિતરણ ચાલુ છે.
એકદમ ફ્રીમાં જ આપીએ છીએ, એક પણ રૂપિયો અમે લેતા નથી.
આ સ્વયંસેવકો રજાના દિવસે તેમજ સાંજના સમયે પોતાના સમયનો સદુપયોગ કરી પર્યાવરણની જાળવણીમાં અભૂતપૂર્વ ફાળો આપી રહ્યા છે. આ રીતે પાણીમાં શાહીને સાફ કરી આ રીતે મૂકે છે. ત્યારબાદની પ્રોસેસ તમને આગળ બતાવું. પરમ, ચાલો આ બાજુ બેટા. ટોટલ બાવીસ હજારથી વધુનું વિતરણ તેઓ કરી ચૂક્યા છે અને હજુ પાંચથી સાત હજારનો એ લોકો પાસે અત્યારે સ્ટોક છે. ગામડામાં પણ ખૂબ મોકલ્યા છે, શહેરોમાં પણ વિતરણ કર્યું છે. બાળકોની પ્રાથમિક શાળાઓમાં પણ તેઓ આપે છે અને બાળકો પાસે એક્ટિવિટી કરાવે છે એ લોકો. ત્યારબાદ ત્યાંથી સાફ થઈ અહીંયા આવે છે. આ સંપૂર્ણ સાફ થઈ ગયેલા છે, આપ જોઈ રહ્યા છો, કેમિકલ વગરના. ત્યારબાદ એમાં ડ્રિલિંગ મશીન વડે ડ્રીલ મશીન વડે આ રીતે સાઈડમાં હોલ પાડવામાં આવે છે.
નીચે હોલ પાડે છે જેથી કરીને પાણી ન ભરાય. એક મોટો હોલ આ રીતે રાઉન્ડ હોલ પાડે છે જેથી કરીને હવા ઉજાસમાં સારું રહે, ચકલીને અંદર પ્રવેશવા મળે. ત્યારબાદ રાઉન્ડ ડ્રીલ વડે બાર હોલ પાડવામાં આવે છે. આ રીતે બાર હોલ પાડે છે, આપ જોઈ રહ્યા છો ડ્રિલિંગ મશીનથી. અને એમના ઢાંકણા જે નીકળે છે એને આ રીતે વાયરથી જોડવામાં આવે છે. આ રીતે પેકિંગ મૂકી અને લોખંડના તારથી જોડી દેવામાં આવશે, જેથી કરીને
રેડી રેડી રેડી.
આપ જોઈ રહ્યા છો એ રીતે આને ફિટ કરો, આને આવી રીતે ફિટ કરો
લાવો, લાવો, ફિટ કરી દઉં.
એટલે આ તૈયાર છે આપણું ચકલી ઘર.
એ લીંડો લીંડો લીંડો.
આને આપ કોઈ પણ જગ્યાએ આ રીતે ટાંગી શકો છો. ખૂબ જ સુંદર કામગીરી આ લોકો કરી રહ્યા છે, એમને બિરદાવવા જેવું છે. કોઈ પણ જાતનો ફાળો ઉઘરાવ્યા વગર એ લોકો પોતાના આયોજનથી ખૂબ જ સુંદર રીતે આ કાર્ય કરી રહ્યા છે. સૌ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો જ છે, આપ જોઈ રહ્યા છો. તે છતાં પોતાના કિંમતી સમયમાંથી સમય કાઢી અને આ સેવાકીય પ્રવૃત્તિને ઓપ આપી રહ્યા છે. ચકલીનું મહત્ત્વ પર્યાવરણની જાળવણીમાં ખૂબ જ છે. પર્યાવરણ બચશે તો જ માનવ સંસ્કૃતિ બચશે. આ રીતે કલર ઝાંપરામાં આવતા હોય છે. પોતાના સમયનો સદુપયોગ આ સ્વયંસેવકો કરી રહ્યા છે. નાણાં તથા સમય બંનેનો સદુપયોગ આ સ્વયંસેવકો દ્વારા થઈ રહ્યો છે.
આગ બગાડા.
આ શું છે બેટા બધું?
હા હા હા, હતા બધા.
ચકલીની માળા તાર લઈ જવા છે? કેટલા લઈ જાય છે? કેટલા? એટલા બધા?
હાલો ને ઘડી આ નખાવરાય છે એમ. હા, એ નહીં જાઓ ને.
ડેડી, મને પાણી પીવું, પાણી પીવું.
જેથી કરીને વધારે ભરાઈ ન જાય.
ખૂબ જ અઘરું કાર્ય છે, પણ
પૂછો એમ કે રવિવારે શું કરો તો કે.
આપ જોઈ રહ્યા છો, ઢગલા ખૂબ મોટો છે, ક્વોન્ટિટીમાં છે અને સાવ મફત, તદ્દન મફત વિતરણ કરી રહ્યા છે. પ્રકૃતિને બચાવવાનું એક અહમ પગલું જો કોઈ કરતા હોય તો આ કર્મઠ અને જાગૃત સ્વયંસેવકો કરી રહ્યા છે, જેઓ પર્યાવરણને બચાવવામાં અત્યારથી જ પોતાનો અભિગમ વાપરી ખૂબ જ સુંદર કાર્ય પર્યાવરણના જતન માટે કરી રહ્યા છે. તેઓને લાખ લાખ વંદન છે, ખૂબ ખૂબ બિરદાવીએ. આ વિડીયોને આપ આપના તમામ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને લોકોને માહિતી મળે, પર્યાવરણ સચવાય. આ લોકો પણ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે, એમને પણ એક સારો સાથ અને સહકાર મળે. વિડીયોને લાઇક કરી તમામ ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દેજો મિત્રો. વંદે માતરમ, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય, પર્યાવરણ માતા કી જય, પ્રકૃતિ માતા કી જય.